Surat civil હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગમાં બનેલી આ હૃદયદ્રાવ્ય અને શ્વાસ અદ્ધર કરી દે તેવી ઘટના બની છે. એક મહિલા સાતમા માળે લિફ્ટના કામ માટે બાંધવામાં આવેલા વાંસ પર ચડી જઈને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે મજુરા ફાયર સ્ટેશનની ટીમે ભારે જહેમત બાદ મહિલાને સહી સલામત રેસ્ક્યુ કરી નવું જીવન આપ્યું હતું. મળતી માહિતી મુજબ આ મહિલાએ તાજેતરમાં જ સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગમાં બાળકને જન્મ આપ્યો હતો. જન્મ બાદ બાળકની તબિયત નાજુક હોવાથી તેને કાચની પેટીમાં રાખવામાં આવ્યો હતો. પોતાના વહાલ સોયા બાળકને આવી હાલતમાં જોઈ માતા ઊંડા આઘાતમાં સરી પડી હતી અને માનસિક સંતુલન ગુમાવતા તેણે અંતિમ પગલું ભરવાનું નક્કી કર્યું હતું. કોવિડ બિલ્ડિંગમાં હાલ લિફ્ટનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હોવાથી બહારની તરફ સાતમા માળ સુધી વાંસનું સ્ટ્રક્ચર બાંધવામાં આવ્યું છે. મહિલા વાંસ પર ચડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ હોસ્પિટલ સ્ટાફ અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા મજુરા ફાયર સ્ટેશનના ઓફિસર અભિષેક ગઢવી તેમની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ફાયર ઓફિસરે મહિલાને નીચે ઉતારવા ઘણી સમજાવી, પરંતુ તે કશું સાંભળવા તૈયાર ન હતી. ફાયરના જવાનો જ્યારે તેની નજીક પહોંચવાનો પ્રયાસ કરતા ત્યારે મહિલા વાંસ પર આમ તેમ ભાગવા લાગતી હતી, જેના કારણે નીચે પડવાનું જોખમ વધી ગયું હતું. અંતે ફાયરના જવાનોએ વ્યૂહરચના બનાવી મહિલાને ચારે બાજુથી વાંસ પર ઘેરી લીધી હતી. જવાનોએ અત્યંત સાવધાનીપૂર્વક મહિલાને પકડી પાડી હતી અને તેને વાંસના સહારે નીચે ઉતારી પહેલા માળ સુધી લાવ્યા હતા, જ્યાંથી તેને સહી સલામત બહાર કાઢવામાં આવી હતી. સફળ રેસ્ક્યુ બાદ ફાયર વિભાગે મહિલાને સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ અને ત્યારબાદ તેના પરિવારને સોંપી હતી. મહિલા સુરક્ષિત હોવાનું જાણી તેના પરિવાર અને હોસ્પિટલના સ્ટાફે રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર વિભાગની આ ત્વરિત અને બહાદુરીભરી કામગીરીથી સર્વત્ર પ્રશંસા થઈ રહી છે.
आपका नाम क्या है? सुबह एक महिला को उतारा गया सिविल हॉस्पिटल में, एक महिला, क्या नाम था, क्या कुछ पूरा मामला है?
Abhishek Gadhvi, Majura fire station sub officer. कल सुबह कंट्रोल में से कॉल आया था कि 4 बजे इधर कोविड विभाग में एक महिला ऊपर चढ़ गई है। तो मेरे फायर स्टाफ ने जाके उधर बातचीत की महिला से और उसको दूसरी तरफ उसका ध्यान हटा के बाद में उसका रेस्क्यू किया गया और उसको सही सलामत नीचे उतार लिया गया। उधर हमारे मजूरा स्टाफ के 6 फायरमैन और एक अधिकारी उधर हाजिर थे।
कितने बजे का?
4 4:30 बजे तक।
कॉल कहाँ से आया?
सिविल हॉस्पिटल से ही आया था।
महिला के अंदाजे उम्र कितना होगा और चढ़ने का कारण क्या हुआ?
30 से 35 साल उसकी उम्र होगी। चढ़ने का कारण उधर स्टाफ ने बताया कि उनकी मानसिक स्थिति कुछ ऐसी थी, इसलिए वो चढ़ गई थी।
યાસીન દારા, Divyang News, Surat.